અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. આપણે ખરવાસાના સંત શ્રીતેજાનંદ સ્વામીનું જીવન ચરિત્ર ક્રમશઃ શ્રવણ કરી રહ્યા છે. તો તે અંતર્ગત પિવ વિયોગી નિર્મળા એ વિશે આપણે શ્રવણ કરીશું. પરમશાની સુંદરી નિર્મળા મામ સુખદેન, કાઢી સદગુરુ ચરણમાં બિરહીન ટપકે નૈન. બાબા મોહે ડર લગે નાવ ડૂબે મઝધાર, જાવા સફર પિયરા ગયે ઉબરો ખેવન હાર. તો સુરતમાં એક ધનાઢ્ય શેઠ નો નેમચંદ નામનો એક સપૂત જાવાની સફરે ગયો હતો. જાવા, સુમાત્રા એ જે ટાપુઓ છે દક્ષિણ ભારતની પૂર્વ દિશામાં, એ જાવાની સફરે ઘણા બધા સુરતના લોકો વાહન વટાથી વેપાર કરતા હતા અને તે અંતર્ગત આ શેઠનો પુત્ર નેમચંદ એ પણ જાવાની સફરે ગયો હતો અને ઘણા સમય પછી તે વતન તરફ આવવા નીકળ્યો છે. તે સમયે વાહન વમળમાં સપડાઈ ગયું છે અને ત્યાર પછી તો તેમના વાહન ડૂબી ગયાના સમાચાર આવ્યા હતા. તો અશ્રુ વહાવતી નિર્મળા સંત ચરણમાં આવી અને અશ્રુ નયને બોલી છે કે બાબા, મારો સ્વામી બચી જાય એવી કરુણા કરો, મારું શું થશે? આપ વિના અન્ય કોણ તારણહાર બને? તો ખટમાસ પિયુ આયગે નિષદિન જપો શ્રી રામ, બિરહિન લગ ગઈ નામ સે પિવજી આયે મુકામ. નિર્મળા નેમચંદ આયારુ સદગુરુ દ્વાર, ડુબત ઉગારે નાથજી સદગુરુ તારણહાર. તો સંતે એને દિલાસો આપતા દ્રઢતાથી કહ્યું કે બેટી, તું સંતાપ કરીશ નહીં, તારો સ્વામી 6 મહિના પછી કુશળક્ષેમ ઘેર પાછો આવશે. તું શ્રી રામનું સ્મરણ કર. સાચા તારણહાર તો એ પ્રભુ રામ જ છે. સંતના શબ્દો નિર્મળાના હૃદયમાં વસી ગયા અને વંદના કરી સુરતમાં પોતાના નિવાસે આવી અને એ રામ નામની રટનામાં લાગી ગઈ છે. તો સંત પુરુષોને અનેક પ્રકારનું સૂક્ષ્મ જ્ઞાન હોય છે. જો કોઈ વ્યક્તિ એમને પ્રશ્ન કરે તો એ પ્રશ્નનું ધ્યાન કરતા શું હકીકત બની અને વાસ્તવિકતા શું છે એનું એમને તાદ્રશ દર્શન થતું હોય છે. અને આથી જ તેઓએ નિર્મળાને સાંત્વન આપ્યું છે અને એટલું પણ કહ્યું છે કે 6 મહિના પછી તારો પતિ અહીં પાછો આવી જશે. 6 મહિના વીત્યા એટલે જાવાથી નેમચંદનું આગમન સુરતમાં થયું છે અને પત્નીએ પોતાની અંતર્વ્યથા કહી ત્યારે તે નેમચંદ અતિ આશ્ચર્ય પામે છે. બંને જણા ખરવાસામાં આવ્યા છે અને સંતના ચરણમાં ઝૂકી પડતા નેમચંદ બોલ્યા કે બાબા, આપે મને પુનર્જીવન આપ્યું છે, નહીં તો હું કદી પણ સુરતમાં પાછો આવી શકત નહીં. મારા વાહન ઉપર મેં આપના દર્શન કર્યા હતા અને ખેવૈયા બનીને તમે જ મને બચાવી લીધો. સંત તેજાનંદે કહ્યું કે બેટા, તને પુનર્જીવન તો પ્રાપ્ત થયું, હવે તો પરમાર્થમાં પ્રીત કરું. સંતની એ આજ્ઞા શિરોમાન્ય કરી બંને પોતાના ઘેર આવ્યા અને નેમચંદ જાવાની યાત્રા દ્વારા ઘણું કમાયો હતો એ દ્રવ્યનો સંતના આતિથ્ય સત્કારમાં, સાધુ સંતોની સત્કારમાં, અતિથિ સત્કારમાં એણે એ ધન વ્યય કરવા માંડ્યું છે. તો પ્રભુ ભક્તિ કરતા એ દંપતી આ વિકટ ભવસાગર તરી ગયા છે. પુનર્જીવન પ્રભુ કો દિયા, પરમાર્થ કરો પ્રીત, દુલા સંત ઉપદેશ સે દોનો ગયે ભવ જીત. તો સંત પુરુષે જે માર્ગદર્શન કર્યું અને એમાં પૂર્ણ શ્રદ્ધા પણ હોવી જોઈએ કે ફક્ત પ્રભુનું રામ નામ લેવાથી શું એ પતિ સહી સલામત સમુદ્ર સફરમાંથી પાછો આવશે? પરંતુ નિર્મળાને શ્રદ્ધા હતી અને એણે પ્રભુ રામચંદ્રજીનું એ નામસ્મરણ ચાલુ રાખ્યું અને તેનો પતિ 6 મહિના પછી સુરતમાં પાછો આવ્યો છે. તો એ સમયે 1600ની સાલમાં સુરત એક મોટું બંદર પણ હતું અને દરિયાઈ વેપાર સુરતથી થતો હતો. એના પછી મહારોગી યશપાળની કથા આવે છે. બનિયા રોવત આઈયા દુસ્સહ દુઃખ કી પીર, ઉબારે યશપાળ કો ભયે નિરોગી શરીર. પેટ ગાગર ચરણો ડગે ભયે જલંધર રોગ, સંત ચરણ મેં આવતે છીન મેં ભયે નિરોગ.
તો યશપાળ નામના વણિકને જલંધરનો મહારોગ થયો અને હાથ પગ સુકાઈ ગયા અને પેટ ગાગર જેવું બની ગયું છે. ઘણા ઉપચાર કર્યા, પરંતુ વ્યથાનો અંત આવ્યો નહીં અને કોઈ પણ શૂન્ય પુરુષના કહેવાથી તે સદગુરુ તેજાનંદ સ્વામીના ચરણોમાં આવ્યો છે અને દીનતાથી દયાની યાચના એને કરી છે. કૃપા નિધાન સંતે એને રોગથી મુક્ત કરી નિરોગ બનાવે છે અને વિદાય થતી વેળાએ સંતે એને ઉપદેશ આપે છે કે સુમરણ સેવા સાધકી ભક્તિ કરો નિષ્કામ, સંત બચન હિય ધારી કે આયરી વચ્છ ગામ, માયા મોહ બિલા ગયે જગે પરમાર્થ પ્યાર, સેવા ભાવ ગુરુ સુણે બનિયા તો હે બલિહાર. તો યશપાળ ને નવી જિંદગી મળી છે અને સંત તેજાનંદ કહે છે તો હવે હરિસ્મરણ અને સંત સેવા કરતા તમે નિષ્કામ ભક્તિ કરજો. સદગુરુ વચન માન્ય કરી વણિક પોતાના ગામ વચ્છ ગામ એટલે કે વરાછા મુકામે પાછો આવ્યો છે. તેની પાસે ઘણું ધન હતું અને ઘેર આવતા જ તેમણે મોકળા મનથી પરમાર્થમાં દિલ લગાવી છે. અનન્ય પ્રેમથી સંત સાધુ અતિથિઓની સેવા કરવા માંડી છે અને એમની ખ્યાતિ શ્રવણ કરતા સદગુરુ તેજાનંદ સ્વામીના મુખમાંથી અમી વેણ ઝર્યા છે કે ધન્ય ધન્ય યશ પાળકો, ધન્ય ધરતી વચ્છ ગામ, દુલા જીવન સફળ કીએ ભક્તિ કરે નિષ્કામ. એક વખત મનુષ્યનું જો કામ થઈ જાય, રોગ નિવારણનું હોય, ધન પ્રાપ્તિનું હોય, તો એના પછી પણ કૃતજ્ઞતા વ્યક્ત કરવા ઈશ્વરની ભક્તિ એણે ચાલુ રાખવી જોઈએ અને એ યશપાલે પણ કરી છે. ધન્ય છે યશપાળ વણિકને અને ધન્ય છે વરાછા ગામની ધરતીને કે જ્યાં નિવાસ કરતા યશપાળે નિષ્કામ ભક્તિ કરતા પરમાર્થમાં પ્રીત કરી જીવનને સફળ કર્યું છે. સંત બડે પરમાર્થી શીતળ જીનકો અંગ, તપત બુઝાવે ઓર કી દે દે અપનો કે રંગ. તો સંતો મહાન પરોપકારી હોય છે અને એમના અંગમાં એવી શીતળતા હોય છે કે તેમની પાસે જનારાના તનના તાપ શમી જાય છે. એટલું જ નહીં, પરંતુ પોતાના રંગમાં એટલે કે પ્રેમ ભક્તિના રંગમાં તેઓ તેમને રંગી નાખે છે અને અન્યને પણ સંત જેવા વંદનીય બનાવે છે.
તો આ સાથે જ નારેશ્વર નિવાસી પૂજ્ય શ્રી રંગવદૂત મહારાજે એક ભક્તનો જલોદરનો રોગ એ જે મટાડ્યો હતો, તો એને પણ આપણે શ્રવણ કરીશું. વેવ ગામના એક ભક્ત, જે નારેશ્વરની સામે કિનારે આવેલું ગામ છે, તો તેને જલોદરનો રોગ લાગુ પડ્યો હતો. તો જલોદરમાં શરીરની અંદરથી એવી રીતથી રસ એ ઝરતો જ રહે અને પેટ ખૂબ મોટું થઈ જાય, તો એની અત્યાર સુધી તો કોઈ પણ દવા એલોપેથીમાં કે આયુર્વેદમાં પણ શોધાઈ નથી, પરંતુ સંત પુરુષો પાસે અનેક એવી દિવ્ય જડીબુટ્ટીઓ કે એના ઉપાયો હોય છે. તો રંગવદૂત મહારાજે એ ભક્તને કહ્યું કે તારે માટે તો ઉપાય હું કહું છું એ તારે કરવાનો છે. એમણે કહ્યું કે જે કાચબો આવે છે, તો એ કાચબાને તમે પાણીમાં રાખો અને એ પાણી તમારે ગાળીને રોજ પીવાનું. હવે કાચબો પાછો ક્યાં મળશે, કયો કાચબો લેવાનો, જળનો લેવાનો, સ્થળનો લેવાનો, તો એ પણ પૂજ્ય શ્રી રંગવદૂત મહારાજે કહ્યું કે અહીંથી તમે ઉત્તર તરફ જાઓ અને 1.5 કિલોમીટર દૂર જશો એટલે કાચબો તમને દેખાશે. એ કાચબાને તમે લઈ આવો, સાથે ડોલ પણ લઈ જજો, તો ડોલમાં મૂકીને કાચબાને લઈ આવવાનો અને એને પાણીમાં રાખવાનો અને એ પાણી ગાળીને તમારે પીવાનું. તો થોડા જ દિવસોમાં એ પાણી પીને એ વ્યક્તિનો જલોદર રોગ દૂર થયો છે. બાકી હાલના આધુનિક વિજ્ઞાનમાં પણ એ જલોદરને એ પાણીને એ લોકો સિરિંજથી બહાર કાઢે છે, પણ ફરી પાછું પાણી પેટમાં એ રીતથી ભરાઈ જતું જ હોય છે. આના પછી અંધ વિપ્ર જે ખેમાનંદ હતો, તો એનું કથાનક આપણે શ્રવણ કરીએ. અંધ વિપ્ર ખેમાનંદ. પૂર્વાજિતાની પાપાની નાશમાયાંતિ યસ્ય વે સત્સંગતિ મવેત્તસ્ય નાન્યથા ઘટતે હિ સા. તો જ્યારે જન્મ જન્માંતરના પાપ નષ્ટ થઈ જાય છે ત્યારે સત્સંગની પ્રાપ્તિ થાય છે, અન્યથા નહીં. બ્રાહ્મણ ખેમાનંદ જન્મથી જ અંધ હતો અને ઈશ્વરે બધાને આંખો આપી ત્યારે આ રાખ બ્રાહ્મણને અવનીમાં આવતાની સાથે જ અંધ બનાવી દીધો છે. તો બારડોલી તાલુકામાં આવેલા જે મોટા ગામ છે, તો એ ગામના બ્રાહ્મણ કુળમાં એમનો જન્મ થયો હતો.
અંધ બાળકનું અપાર વાત્સલ્યથી પાલન કરતા માતા પિતાએ યુવાન બનાવ્યો, પરંતુ અંધની દુનિયા સદાય અંધારી હોય છે. તેમ યુવાન થતા ખેમાનંદના હૃદયમાં પોતાના અંધાપાની અપાર વેદના હતી. સારી દુનિયા દેખતી અને પોતે અંધ થઈ અંધારે અથડાયા કરે છે. તો ઈશ્વરનો એવો તે શો અપરાધ કર્યો હશે કે આ જન્મે પોતાને અંધ બનાવ્યો? ખૂણે બેસીને અશ્રુ વહાવતા બ્રાહ્મણ ખેમાનંદના ભાગ્ય જાગ્યા અને સદગુરુ તેજાનંદ સ્વામીના મહાન પ્રભાવની વાતો તેના કાન ઉપર પડી છે અને એ દયાનિધિ સંતના અપાર કરુણાના યોગથી નિર્ધનિયા ધનવાન બન્યા છે અને અપુત્રને સંતતિ પ્રાપ્ત થઈ છે. રોગીઓ વ્યાધિથી મુક્ત થયા છે. ત્યારે મને અંધને શું લોચન પ્રાપ્ત નહીં થઈ શકે? આવો વિચાર ખેમાનંદના મનમાં આવ્યો છે અને એ મંગળ ઘડીએ ખેમાનંદના હૃદયમાં આશાનો જ્વલંત દીપ પ્રગટ થયો છે. કોઈ પણ સંજોગે ખરવાસાના સંતધામમાં જઈ એ પતિત પાવન સદગુરુના ચરણમાં શિર નમાવતા અંતરની અભિલાષા એમને ક્યારે હું કહી સંભળાવું? એ કૃપા નિધાન સંત જરૂર મારું દુઃખ દૂર કરશે. ખેમાનંદે દ્રઢ નિશ્ચય કર્યો અને પોતે લાઠીના સહારે માર્ગ શોધતા મોતાથી ખરવાસા તરફ જવા નીકળી પડ્યો છે. અંધને નિયત સ્થાને પહોંચી જવું હતું. અનુગ્રહનો દિવસ પણ નિકટ આવ્યો હતો, એટલે માર્ગે જતા ખરવાસાના પથિક તેને મળી ગયા અને એ અંધની દયા ધારી તેને સંગાથે લઈ તેઓ ખરવાસા આવી પહોંચ્યા છે. દૂરથી સદગુરુનું ધામ બતાવી તેઓ પોતાના ગામ તરફ ચાલી નીકળ્યા છે. લાઠી ઠોકતા ખેમાનંદે સદગુરુના આશ્રમમાં પ્રવેશ કર્યો અને પોતે સદગુરુને ભેટવા ચાહતા હતા, એટલે દુઃખી હૃદયે તેમણે સાદ કર્યો કે બાબા, બાબા, તમે ક્યાં છો? હું મોતાથી આપના દર્શન કરવા આવ્યો છું. અને એ અંધનો સાદ શ્રવણ કરતા કૃપાનિધાન સદગુરુ ત્વરાથી પોતાના આસનેથી ઊભા થઈ દોડી ગયા અને ખેમાનંદનો હાથ ઝાલી પોતાના આસન નિકટ તેને તેડી લાવ્યા છે. સદગુરુ કહી રહ્યા છે કે ખેમાનંદ, તમે ભલે આવ્યા.
ઘણા સમયથી સદગુરુ તમારા આગમનની રાહ જોતા હતા, આજે તમારું આગમન થયું. તો પોતાને સદગુરુએ પીછાણી લીધો અને નામ દઈને બોલાવે છે. તો સદગુરુના એ શબ્દો શ્રવણ કરતા ચકિત થયેલા ખેમાનંદે હર્ષિત વદને સાદ કર્યો કે બાબા, મારા જેવા એક અંધ બ્રાહ્મણની આપ વાટ જોઈ રહ્યા હતા? ત્યારે સદગુરુ તેજાનંદે કહ્યું કે હા ખેમાનંદ, હું આપના આગમનની વાટ જોઈ રહ્યો હતો, તમે ભલે આવ્યા. ખેમાનંદે કહ્યું, મહારાજ, મારા ઉપર આપ જેવા વંદનીય સંતની આટલી બધી અમી કૃપા છે તો મને સંસારમાં અંધ બની અથડાતો શા માટે રાખો છો? દયાનિધિ, મને તમે દેખતો કરો અને મને દ્રષ્ટિ આપો. હું આપની પાસે આંખો માગવા માટે જ આવ્યો છું. આમ કહેતા પ્રેમ વિભોર બની અશ્રુ વહાવતા ખેમાનંદે સદગુરુના ચરણ ગ્રહી લીધા અને વિપ્રની એ વ્યાકુળતા જોઈ સંતે સાદ કર્યો છે. સદગુરુ તેજાનંદે કહ્યું કે બ્રાહ્મણ, આંખો પ્રાપ્ત કરીને આ જૂઠી દુનિયાના દર્શન કરીને તમે શું મેળવશો? ખેમાનંદે કહ્યું કે બાબા, ભલે એ દુનિયા જૂઠી હોય, પરંતુ મને અંધને તમે લોચન આપો અને એ જૂઠી દુનિયાને હું સાચી બનાવીશ. સદગુરુ તેજાનંદ કહે છે કે ખેમાનંદ, ત્યારે તો તમે મહાભાગ્યશાળી છો. જૂઠી દુનિયાને સાચી બનાવવા ચાહો છો તો ભલે તમે દેખતા થાઓ. આમ કહેતા દયાનિધિ સદગુરુએ તેમની આંખો ઉપર પોતાનો વરદ હસ્ત સ્થાપ્યો છે અને જન્મથી અંધ બ્રાહ્મણ પારસના સ્પર્શથી કથિર જે રીતે કાંચન બને તેમ એ જ ક્ષણે દેખતો થયો છે. તો સૌથી પ્રથમ એણે તેજાનંદ સ્વામીના દર્શન કર્યા અને તે સમયે તેમની ભવ્ય મુખાકૃતિ જોતા જોતા એ મહાભાગ્યશાળી પુરુષને જાણે સાક્ષાત ઈશ્વર સ્વરૂપના દર્શન થયા. તો સંત અને ઈશ્વરનું એક જ સ્વરૂપ છે અને એ અનન્ય સ્વરૂપને ઓળખતા હૃદયને જાણે પ્રેમાબ્ધિ છલકાયો હોય તેમ પ્રેમાવેશમાં ખેમાનંદ સદગુરુના ચરણમાં ઢળી પડ્યા છે. અપાર હેતથી તેમના શિર ઉપર પોતાનો વરદહસ્ત સ્થાપતા સદગુરુ કહી રહ્યા છે કે ખેમાનંદ, તમારો જય થાવ. એમ કહેતા સદગુરુએ તેમનો હસ્તગ્રહી ઉઠાડ્યા છે. તે સમયે ખેમાનંદના નેત્રોમાંથી બોર બોર જેવા અશ્રુઓ વહન થતા હતા અને જ્ઞાની સદગુરુના નેત્રોમાંથી પણ તે સમયે પ્રેમના બિંદુ ટપકી પડ્યા છે. સદગુરુ તેજાનંદ કહી રહ્યા છે કે ખેમાનંદ, તમે મહાભાગ્યશાળી છો, નહીં તો કદી પણ સંતના ચરણમાં આવી શકો નહીં, તેમ સંતની દુર્લભ કૃપા પણ પ્રાપ્ત કરી શકો નહીં. રામાયણમાં પણ વિભીષણ હનુમાનજીને કહે છે કે દ્રવ મોહી ભરોસ મા હનુમંતા, વિનુ હરિ કૃપા મિલે નહીં સંતા. તો હરિ કૃપા હોય તો સંત સાથે મિલન થાય, સંત સાથે સત્સંગ થાય. તો ઈશ્વરની કૃપા વિના સંત પુરુષનો સમાગમ કદી પણ પ્રાપ્ત થઈ શકે નહીં. અને જ્યારે અનુગ્રહનો દિવસ નિકટ આવે ત્યારે જ એવા મહાપુરુષને મળવાનો યોગ પ્રાપ્ત થાય છે. તો ખેમાનંદ, હવે તમોને લોચન પ્રાપ્ત થયા છે, ચાહે તો આ દુનિયાને સાચી બનાવો અને ચાહે તો સંસારમાં રહી સુખ ભોગમાં દિવસો વ્યતીત કરો. ખેમાનંદ કહે છે કે મહારાજ, અસાર સંસારના ભોગ વિલાસને હું શું કરું? મારે તો પરમાનંદ પ્રભુની ભક્તિ કરી અખંડ સુખ પ્રાપ્ત કરવાની અભિલાષા છે. સદગુરુ તેજાનંદ કહી રહ્યા છે કે ખેમાનંદ, તમારી ભાવના પ્રભુને પ્રાપ્ત કરવાની છે તો એ અમર અભિલાષા જરૂર પરિપૂર્ણ થશે. ભલે ખુશીથી તમે એ અવિનાશીનું આરાધના કરવા માટે પાવન પંથે તમે પ્રયાણ કરો. ખેમાનંદે કહ્યું કે મહારાજ, હું બિલકુલ અજાણ્યો છું અને હજુ આજે જ મેં દુનિયાના દર્શન કર્યા છે, માટે કયા સ્થળે જઈ હું ધ્યાનમાં મગ્ન બનું તે કૃપા કરીને મને સમજાવો. તો સદગુરુ તેજાનંદે કહ્યું કે ખેમાનંદ, તમે ગિરનાર ઉપર જઈ ધ્યાનમગ્ન બની જાઓ, તમારી સર્વે ઈચ્છા ત્યાં ફળીભૂત થશે. સદગુરુએ માર્ગ બતાવ્યો એટલે ખેમાનંદ એક ક્ષણે વિદાય થવા તૈયાર થયા, પરંતુ પોતાના આંગણે આવેલા અતિથિને ભૂખ્યા તો ન જ જવા દેવાય, એટલે સદગુરુ તેજાનંદે પ્રેમાગ્રહ કર્યો છે. એટલે ખેમાનંદ લગાર થોભી ગયા છે. બંને સાથે બેસી પ્રેમ પ્રસાદ આરોગ્યો છે અને ત્યાર પછી વંદનીય સદગુરુને પ્રણામ કરી ખેમાનંદ વિદાય થઈ ગયા છે. ગિરનાર ઉપર જઈ એક ગુફામાં આસન માંડી અનન્ય પ્રેમથી તેઓ ધ્યાનમગ્ન બની ગયા છે. તો ભક્ત શાયર બંસીલાલે ખેમાનંદના એ પ્રસંગનું આલેખન કરતા લખ્યું છે કે પરચા બહુત ગુરુ દેવ પિયા કે અંધ વિપ્ર ધ ખેમાનંદ, નૈના ખોલ કે ગુરુ કો દર્શાયા પ્રભુ પ્રેમાનંદ. જૂઠી જહાં કો છોડ કે જલ ગયે, મેરમ છુડાએ માયા ફન, તપસી બેઠે ગિરી પે હરદમ, હરિ સુમિરે સુખ કંદ. તો અંધ બ્રાહ્મણ ખેમાનંદ ને આંખો આપી સદગુરુ તેજાનંદ સ્વામીએ હરિસ્મરણ કરવા માટે ગિરનારની ગિરિકંદરા પર તેમને પડાવ્યો છે. યોગીની જેમ આસન માંડી તેઓ ધ્યાનમગ્ન બન્યા છે અને કાળના વહન સાથે એ પ્રેમ લગ્ની એવી અટળ બની કે સમયનું પણ ધ્યાન રહ્યું નહીં. વર્ષોના વહાણા વાઈ ગયા. તો જ્યારે ઉપાસના કે ભક્તિ કરીએ ત્યારે સ્થળ કે કાળનું વિસ્મરણ થવું જોઈએ કે 1 કલાક ભજન કરવા છે, 2 કલાક ભજન કરવા છે, પણ એ ભજન કરતા કરતા સમય ગમે તેટલો પસાર થઈ ગયો હોય છતાં પણ એ સમય ભૂલાઈ જાય તો એ શ્રેષ્ઠ ભક્તિ કહેવાય છે. અમુક સ્થળે તમે ભજન કરતા હો, ભક્તિ કરતા હો, તો અહીંયા રાત થઈ ગઈ, સાંજ થઈ ગઈ, ઘેર પાછા જવું છે, તો એવું પણ આપણે આ સ્થળે આવ્યા છીએ એ સ્થળનું પણ વિસ્મરણ થઈ જવું જોઈએ. તો સ્થળ અને કાળનું વિસ્મરણ થાય ત્યારે એ ભક્તિ સાચી કહેવાય. ધ્યાની પુરુષે પોતાનું સારું જીવન એ પ્રેમ લગ્નીમાં વ્યતીત કરી નાખ્યું છે અને હરિસ્મરણ કરતા ખેમાનંદની અમર અભિલાષા પરિપૂર્ણ થઈ. ગિરનાર પર પોતે જે અવિનાશીને પ્રાપ્ત કરવા માટે આવ્યા હતા એ અવિગત પ્રભુ પોતાના પ્યારા ભક્તની સમીપ સાક્ષાત પ્રગટ થયા છે અને મન વાંછિત માગવા કહ્યું છે. તો ધ્યાની સંતે આંખો ખોલી છે અને વાલા વિભુના દર્શન કરતા પ્રેમાવેશમાં પોતાના આસનેથી ઉઠી વિશ્વેશ્વરના ચરણમાં ઢળી પડ્યા છે અને દીનતાથી બોલ્યા છે કે સ્વામી, આપના દર્શન પ્રાપ્ત કરવા સિવાય મારા હૃદયમાં અન્ય કોઈ પણ અભિલાષા નથી. આજે મારા મોઘા મનોરથ સિદ્ધ થયા છે, છતાં આપ વિશેષ કંઈ આપવા ચાહતા હો તો આપના પતિત પાવન ચરણોમાં પૂર્ણ વિરામ પ્રાપ્ત કરવાની અંતિમ યાચના છે, તે આપ પરિપૂર્ણ કરો. વિશ્વેશ્વરે કહ્યું કે ખેમાનંદ, તમારી એ અમર આકાંક્ષા પરિપૂર્ણ થશે. આમ કહી પોતાનો વરદ હસ્ત તેમના શિર પર સ્થાપતા પ્રભુ અંતર્ધ્યાન થયા છે. તો યોગી પુરુષને અવિનાશી મળ્યા અને સારી દુનિયાની સમૃદ્ધિ જાણે કે પ્રાપ્ત થઈ એવો એ યોગ હતો. છતાં એ ત્યાગી પુરુષે કાંઈ જ વિશેષ પાસે દુનિયાવી વસ્તુ માગી નહીં અને અંતે ઈશ્વરના ચરણમાં વિરામ પામવાની ઈચ્છા વ્યક્ત કરી. પિવ વિરહીની વામાને પોતાના પીવજીના ચરણ સિવાય સંસારની અન્ય સાહેબી તૃણવત લાગે છે, તેમ ધ્યાની પુરુષને પોતાના ઈષ્ટદેવના ચરણમાં જ સર્વસ્વ જણાતું હોય છે. વર્ષો પછી એ ધ્યાન લગ્ની છૂટી અને યોગી પુરુષ આસનેથી ઊભા થઈ ગિરિકંદરા ઉપરથી નીચે ઉતર્યા છે. પર્યટન કરતા કરતા ખરવાસાના સંતધામમાં તેઓ પાછા આવ્યા છે. સદગુરુ તેજાનંદ સ્વામીએ વિપ્રને નિહાળતા પ્રેમાવેશમાં ભેટી પડ્યા અને તે સમયે ભૂતકાળની યાદ જીવંત બની અને એક સમયનો અંધ બ્રાહ્મણ યોગી બનીને સંત પાસે પાછો આવ્યો હતો. તો સદગુરુ તેજાનંદ કહી રહ્યા છે, ખેમાનંદ, હવે તો તમે પરમાનંદને પ્રાપ્ત કરીને આવ્યા છો, સુખેથી સદગુરુના આશ્રમમાં રહો. ગુરુ દર્શનનો અલભ્ય લાભો પ્રાપ્ત કરતા ખેમાનંદે હર્ષથી સંતધામમાં નિવાસ કર્યો છે. પ્રેમી ભજનિકો ભેળા થતા અને એકાદશી અને પૂર્ણિમાએ ભજનાનંદનો ધૂન આશ્રમમાં મચી રહેતી. સદગુરુ તેજાનંદ પણ મસ્ત ભજનિક અને સંત કવિ હતા, તેમ ખેમાનંદ પણ ભજનિક અને કવિ બન્યા છે. તેમણે પણ વિમળવાણીની રચના કરી પદો બનાવી ઉલ્લાસમાં ગાવા લાગ્યા છે. વર્ષો સુધી સદગુરુના સ્થાનમાં તેઓ રહ્યા અને ભજન રંગમાં તરબોળ બની રહ્યા. સદગુરુ તેજાનંદ સ્વામી મહાપ્રયાણ કરી ગયા ત્યાર પછી તેમનાથી, એટલે કે ખેમાનંદથી, આશ્રમમાં રહી શકાયું નહીં. વિયોગનું દુઃખ અતિ વસમું હતું, એટલે તેઓ સ્વસ્થ થયા અને પુનઃ ગિરિકંદરા ધ્યાનમગ્ન બન્યા છે. તો જીવનનો વિશાળ પટ હરિસ્મરણ કરતા વ્યતીત થયો અને એક સમયની જોધમલ કાયા જર્જરિત હાડચામનું માળખું બની ગઈ, પરંતુ એ અટલ પ્રેમ લગ્નીનો હજુ પણ અંત આવ્યો નહીં. અંતે ધ્યાની સંતની અંતિમ અભિલાષા પરિપૂર્ણ કરવા પ્રભુનું આગમન થયું અને પીવજીના આણા આવ્યા હોય તેમ એ મંગળ ઘડીએ સ્વસ્થ થઈ હરી હરી કરતા ધ્યાની સંત સાચે જ પોતાના પ્યારા પીવજીના ચરણ સરોજમાં પૂર્ણ વિરામ પામી ગયા છે. તો અમર આત્મા.
અંતે એના સ્વામી પરબ્રહ્મ પ્રભુના દિવ્ય સ્વરૂપમાં સમાઈને દ્વૈત મટી અદ્વૈત બની ગયા છે. તો અમર લોક સે આયા અવધુ હરિકા રૂપ, વો હરિવર કો પાય કે હો ગયે રૂપ અરૂપ. તો આ રીતથી સંત તેજાનંદ એમનું જીવન ચરિત્ર શ્રવણ કરી રહ્યા છે અને અનેક અજ્ઞાની લોકોને તેમણે જ્ઞાની બનાવ્યા અને બોધ આપીને પરમાર્થના માર્ગે વાળ્યા છે. હજુ ઘણા પ્રસંગો બાકી છે, તે આપણે ધીમે ધીમે આવતા પ્રવચનમાં શ્રવણ કરીશું. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. જય જય રઘુવીર સમર્થ.